બોલો બોલો.
Good morning.
Good morning Amba.
Amba Amba. ઓલા મમરા કરી નાખ્યા લાગે છે આજે.
હમ
જારો છે ને.
ચાયડા હોય ને એ મમરા, સેવ મમરા ખાવાના છે નાસ્તા વિધાઉટ ચા.
હમ
જો ન્યૂઝપેપરમાં ફ્રન્ટ પેજ ઉપર મેં સવારે વાંચી લીધું.
શું?
કેટલી અજાયબી, કેદારનાથનું બુકિંગ પાંચ મિનિટમાં પાંત્રીસ હજાર લોકોએ કરી નાખ્યું, પાંચ મિનિટમાં ફૂલ થઈ ગયું હેલીપેડ હેલિકોપ્ટર યાત્રા.
હમ
આપણે તો પોણો વાગે કરતા હતા, પિસ્તાલીસ મિનિટ પછી કેમ થાય?
હમ
આપણું રજિસ્ટ્રેશન બાકી હતું ને એટલે અમે પહેલી વાર કરતા હતા, અમને ખબર નહોતી કે એમાં ઓલો ગ્રુપ આઈડી માંગતા હતા એ ક્યાંથી લેવાનો. એટલે અમે રજિસ્ટ્રેશન કર્યું ને આધાર કાર્ડ નંબર નાખીને, અને પછી કર્યું ને તો તો સ્લોટ ફૂલ થઈ ગયો. એટલે જો કોઈ બુકિંગ કરતું હોય હેલિકોપ્ટરનું, જેને જૂનમાં જવાનું હોય તો ધ્યાન રાખજો કે પહેલાં રજિસ્ટ્રેશન કરાવી લેવાનું, તમારા આધાર કાર્ડ નંબર નાખી ડિટેલ્સ નાખી દેવાની, પછી ડાયરેક્ટ જ્યારે સાઇટ કેટલા વાગે ખુલવાની હોય ને એમાં આઈડી આપેલો જો એ નાખો ને એટલે તરત બુક થઈ જાય.
હમ
અમારી જેવી ભૂલ ન થાય.
હમ
બહુ કહેવાય નહીં, પાંચ મિનિટમાં બધું બુક. અત્યાર સુધી તેર પોઈન્ટ ત્રેપન લાખ રજિસ્ટ્રેશન થયા.
ગુડ.
યાત્રાની શરૂઆતના પંદર દિવસ આ કાઉન્ટર ચોવીસ કલાક કાઉન્ટર અહીંયા ખુલવાના છે હવે, એવું આજનું ન્યૂઝપેપર કહે છે, પણ હજી કોઈ પાસે યોગ્ય માહિતી નથી. ચલો નાસ્તો કરવા.
ક્યાં?
ક્યાં હોય? કિચનમાં જ હોય ને, બહાર તો ન કહો અત્યારે અત્યારમાં.
ઓકે ઓકે.
અહીંયા દળાય છે દહીંનું, એક ડબ્બો તો અમે દળી લીધો. અને અહીંયા ચાલી રહ્યું છે બાપુજીનું લેટેસ્ટ પેડિક્યોર. શું બાપુજી, લેટેસ્ટ પેડિક્યોર?
હું જે કે આને ગુજરાતીમાં શું કહેવાય? ઠંડક, પગની ગરમી, તજા ગરમી નીકળે એ
હમ પણ અમારે આપણે તો એમ કહેવાય ને કે આ લેટેસ્ટ પેડિક્યોર એ તમે પાછું બાલ્કની વ્યૂ ઉપર કરાવો છો
ગુજરાતીમાં. હા, બાલ્કની વ્યૂ, સામે લીલા ઝાડવા દેખાય,
તો જંગલ દેખાય.
ખુલ્લી હવા દેખાય. હાથી વધારે શું હોય, આ બાજુ બગીચો જોઈએ, બતાવી દે ઊંડા. આ બાજુ બગીચો, મિની બગીચો.
બાપુજી બરફના પાણીમાં પગ બોળે છે એટલે એને પગના તળિયા ન બળે.
બરાબર. હમ.
સાથે સાથે છાપું.
છાપું વાંચવું જોઈએ ને, કલાક બેવું જોશે, એક કલાક
હમ
કઈ થાય.
એ વાત સાચી તમારી, તડકા બહુ પડવા માંડ્યા પાછા.
ના, એ ઓલી દવા ખાધી ને બધી એની અસર છે દવા.
હમ
આ કિડનીની દવા ચાલુ જ છે ને, એટલે જેની જ એ હિસાબે ગરમી એ છે.
હા,
કઈ વાંધો નહીં, હાલ હું વાત કરી નાખું. બોલો, શું કામ છે તમારે?
અમે લેટેસ્ટ પેડિક્યોર જોઈને આવ્યા બાલ્કની વ્યૂમાં.
એ કેવી રીતે થાય છે?
ટબમાં બરફના ટુકડા નાખવાના, એક સીસો ઠંડુ પાણી નાખવાનું અને સાદું પાણી, અને પછી પગ બોળવાના.
અને આટલો સારો વ્યૂ.
સામે જંગલ, ખુલ્લી હવા, બાબુજી ક્યાં મજા જ મજા. એક કલાક સુધી છાપું લઈને બેઠા રહીને એવી મજા આવે.
હા,
ચલો, નાવાનું નથી તમારે આજે હવે?
હજી કામ પતે એટલે નાઈશ ને.
બહાર નથી તો રજા નથી રાખવાની ને?
યશય માંદો છે, એનો જ ફોન ચાલુ હતો. તાવ આવ્યો છે એટલે અત્યારે સારું છે, પણ અમે કીધું જોઈ લે તને, કે મને બહાર નીકળવાનું મન થાય, હું સાંજ સુધી જોઈ લે, પછી તને મન હોય ને સારું હોય તો પછી ચક્કર મારજે, ખોટું કંટાળો આવતો હોય કે નીંદર નથી આવતી એવું છે. એટલે આપણે કઈ આજે જાજુ કામ છે નહીં. હમણાં કંઈક મનમાં એના વિચાર આવવા માંડે છે, આપણે કામ કરી આવું છે.
હા, શું આને કામ મારે દઈ દેવું કે નોરા નોરે સોચી લીધું મેં તો.
હા, ગુડ, ટાટા, બાય.
ગુડ ને, ટાટા, બાય.
કયા કયા લોટ દરો છો તમે?
રોટલી અને ભાખરી.
શું ચાર્જ લ્યો છો?
આમ તો એક કરોડ નો એક ડબ્બો આપી છે, પણ તમે માંગશો તો મફત આપી દેશું.
ઓ my God,
ભાખરીનો દડાય. આવતા મહિને પછી આપણે બાર ગામ ફરવા જવું છે, તો એ લોકોને લોટ ઘટે નહીં ને, આ એક મહિનો ડબ્બો ચાલે.
આપણે કેટલા એક મહિના માટે જવાનું?
પણ એવું નથી, આ ડબ્બો એક મહિનો હાલે, આવતી આઠે જ ખાલી થાય. પછી એન્ડ ટાઈમે આપણે તૈયારી કરવી હોય જવાની ત્યારે જ કેમ દહીણું ખોલવું, એટલે એટલે બે ડબ્બા સાથે દળી લીધા.
ઓહો, ગુડ ગુડ ગુડ.
દોઢ મહિનો તો આરામથી ચાલશે.
ઓકે
જવા ટાઈમે દોડા દોડી ન કરવી.
ઓકે,
હમ. તમારું ફેવરેટ ગ્રેવી વાળું શાક બનાવવાનું છે હવે.
ગુડ.
આજે હા હા
શું છે?
બસ મરચા તળવાની તૈયારી.
હમ જો તો ખરી, રસોઈ કરે આ લેડીસો એટલે કેવી હાલત હોય છે.
અરે એ તો લોટ ખાલી કર્યો ને એટલે રસોઈ જ છે.
હા કા ચાપડી શાક છે આજે.
હા, આ તો ચાપડી શાક છે એટલે નથી ગરમ.
હમ
લોટ નો એવું છે ને આમ ઠલવી એટલે ઓલામાં.
હમ રેડી, તૈયારી થઈ ગઈ બધી?
ના, પાપડ બાકી છે હજી તો.
હમ
પાંચ મિનિટ બેસો, બોલાવીશ તમને હું.
હમ
બટેટું આવી ગયો,
તાવો છે, તાવો તાવો.
નાખો.
બરાબર
તુંય બે જ જા ભેગી, કપડા પછી ઉકાવજે ભાઈ. હવે એમાં હું હવે વાર કેટલી લાગે કપડા ઉકાવવામાં?
ના ના, પૂરા કરશે, હું પૂરા કરું. પાંચ મિનિટ તો ભૂકો કરો ને ત્યાં આવી જાય.
હમ ફ્રાય મરચા કેવું છે
સારું છે, તીખું છે એટલે.
એમ?
હમ આપણા કામનું છે ટૂંકમાં.
હમ હમ આ ચટણી તમારે ચાખવી હોય તો.
ના, આ તીખું છે, હવે નથી ખાવી.
બેસી ગયા બેસી ગયા છે બધા જમવા. ચાપડી શાક.
આમ હાથેથી ચોળીને મજા છે આની ખાવાની, પણ ગરમ ગરમ હોય ને એટલે દાજી જવાય.
હમ હમ આ છે.
હમ રસો તો નાખતો જ જવો પડે, ચાપડી પીતી જાય. સરસ છે.
અહીંયા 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 જોઈને કયો જરાક એમ. એટલે રોજ કયો કેવું લાગ્યું? આજ નો કીધું એટલે હું રાહ જોઉં કે હમણાં કે
અહીંયા જોઈને જોઈ ગયા.
કેમેરાની સામે. ગુડ.
હવે નાખ દો, હવે ના નહીં પડે. લે,
હું કેમ પૈસા મારી કર્યું તમે?
તું કાયમ એમને નાખી દેસ વધારે, ક્યારે કાંઈ બોલે આ પણ ના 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 નાખે છે ને.
એ કે એટલું જ નાખો છો બાબુજી, નાખું છું કોઈ એવું?
રોજ દૂધ પાકનો કાલ ઢગલો કર્યો હતો.
એ તો દૂધ પાક એકમાં.
હા, નાખી દો થોડુંક.
ના ના બાબુજી,
એમાં છે કેટલું પેલા બતાવો તો.
મને નથી હાલે એમ પણ જરાય
આટલી બે ચમચી એમાં ઈ જો આટલા નાટક કરે છે. લે,
હાલે એમ હોય તો હું લઈ લઉં.
ભાઈ ભાઈ
હું છાશ પીવા જાઉં છું. આ ડીશ મૂક્યા એકદમ નાખું નહીં.
વાગ્યા છે સાંજના સાડા પાંચ અને જાઉં છું બજારમાં બે ત્રણ કામ બતાવવા માટે. સાંજ પડે એની વેઇટ કરતો, કેમ કે ત્યાં તો ટુ વ્હીલમાં જવું પડે, એટલે તડકો થોડોક ઓછો થાય પછી મેં કીધું નીકળું. ગરમીની લૂ ને એ બધું બહુ ચાલુ થઈ ગઈ છે હવે. મસ્ત વ્યૂ આવે છે, તડકો ટ્રેન જેવું લાગે છે. હા, ગ્રાઉન્ડ. જો આ છે રાજકોટની બજાર, આ છે જૂની કાપડ માર્કેટ, જ્યાં એનો મેઇન ડેલો છે. શું છે? જય સિયા રામ.
હું આનંદ મજામાં?
મજા મજા.
બહુ દી વાતી જમાવટ કરી હો.
આખો દી ખા ખા કરતા હોય ને વિડીયોમાં.
ખવડાવતા હોય ને ખાતા હોય ને સલાહ આપતા હોય એટલે ખાવું જ પડે.
બે બે બધું બધું. શું છે? મૂવી ચાલુ છે, કોક દુકાનમાં આવી ગયું એ ખબર નથી.
સિરીઝ ચાલુ હે ભાઈ.
સિરીઝ સરસ.
હું પાંચ વાગે આવવાનો હતો?
રસ્તામાં બીજા કામ પતાવીને આવ્યો.
ઓહો, તારે પાંચના
આઠ વાગી ગયા પૂરા.
આમ જુઓ તમે, લેડીસો જે કોઈ બી જોવે છે ને એના કામની આ દુકાન છે. રંગબેરંગી કલર તમે જુઓ આજુબાજુ બધે. શું આપણે રાખી છે આ?
આ જે સાડીના ફોલ છે, એ સાડીની જે ફોલ લાગે ને એ
હમ કેટલા વર્ષ જૂની પેઢી?
આપણી ઓગણીસો ને ચુમ્મોતેરથી છે.
જો આ તમે હોલસેલ રિટેલ બધે રજની ફોલ. કેરીની ખરીદી ચાલુ છે અમારી અત્યારે બજારમાં.
તમે આગળ જે ક્લિપ જોઈ, હું ડ્રાઇવિંગ શીખું છું. આનંદે એક સ્કૂલ ખોલી દીધી છે. ભાઈ મને રોજ શીખવાડે છે, ત્રણ દિવસ થયા. અને અત્યારે થોડીક ઘર માટે એક બે વસ્તુ લેવી છે ને, તો હું અહીંયા આવી છું.
કાલે ખાઈ શકાય ને એવી પાકી કેરી લીધી, બીજી કાચી છે. કેરીની સિઝન આવી ગઈ છે એટલે શું છે કે જ્યાં સુધી રાજકોટ હોય ત્યાં સુધી મને એમ થાય કે નિરાતે મસ્ત ખાઈએ. અને કાચી છે ને એ પેટી ત્રણ ચાર દિવસ પછી ખોલવાની કીધી છે, એટલે ધીરે ધીરે પાકશે. પાકવાનું શરૂ થાય એટલે એ અડધી ભાઈની ને અડધી મારી, ટૂંકમાં અમારી બે ઘરની છે અડધી અડધી એવી રીતના છે. આમાં ઉપર અમુક જ નંગ હજી પાકેલા છે. આવું છે કેરીની સિઝન શરૂ. લગભગ તો બહુ ઓછા એવા હશે કે જેને ઓછી કેરી ભાવતી હોય, બાકી મેજોરિટી બધાને કેરી તો બહુ જ પસંદ હોય. ફ્રૂટ્સ ને એવું બધું લેવા બજારમાં ગયો તો પછી થોડુંક કામ હતું, મારા ફ્રેન્ડની દુકાને ગયો હતો અને બસ પછી આવી ગયા અને ખાઈ પી લીધું ને વાગ્યા છે હવે રાતના પોણા અગિયાર. ચાલો હવે આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.